Video game વ્યસન, જેને ઇન્ટરનેટ ગેમિંગ ડિસઓર્ડર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક એવી સ્થિતિ છે જેમાં ગેમિંગની આદતો પર નિયંત્રણનું ગંભીર નુકસાન થાય છે, જેના પરિણામે ભોગ બનનારના જીવનના ઘણા પાસાઓ પર નકારાત્મક પરિણામો આવે છે, જેમાં સ્વ-સંભાળ, સંબંધો, શાળા અને કાર્યનો સમાવેશ થાય છે. આ સ્થિતિ ઇન્ટરનેટ અથવા કોઈપણ ઇલેક્ટ્રોનિક ઉપકરણ પર ગેમિંગનો સમાવેશ કરી શકે છે, પરંતુ મોટાભાગના લોકો ગેમિંગની લતની ગંભીર સમસ્યા હોય છે. તેઓ મુખ્યત્વે ઇન્ટરનેટ પર સતત રમે છે. ઇન્ટરનેટ અને વિડિયો ગેમના વ્યસનને વ્યસન તરીકે વર્ગીકૃત કરવું જોઈએ કે માનસિક બીમારી? ઘણા સંશોધકો વિડિયો ગેમના વ્યસનને જુગારના વિકાર જેવું જ વર્તણૂકીય વ્યસન માને છે, જેમાં જીતવાની ઉતાવળ રમવાનું મુખ્ય કારણ બની જાય છે. 90% વિડિયો ગેમની આદતવાળા લોકો માને છે કે વિડિયો ગેમ્સ રમવાથી નાણાકીય કે ભૌતિક નુકસાન થઈ શકતું નથી. વધુમાં, વિડિયો ગેમ્સમાં જીતવા માટે જ્ઞાનાત્મક કૌશલ્ય અને ઝડપી પ્રતિક્રિયાઓની જરૂર પડી શકે છે, જ્યારે જુગારમાં જીતવું એ મુખ્યત્વે તકની બાબત છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
નમસ્કાર, હું મનોવિજ્ઞાન ભવનની વિદ્યાર્થીની. મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ પ્રોફેસર જોગસણ સર અને ડોક્ટર ધારા દોશીના માર્ગદર્શન હેઠળ પીએચડીની વિદ્યાર્થીનીએ એક સર્વે કરેલો હતો, જેનું નામ હતું ઇન્ટરનેટ ગેમિંગ ડિસઓર્ડર. આ ડિસઓર્ડર છે એ કોના કોનામાં જોવા મળે? તો કે બાળકો, કિશોરો અને પુખ્ત વયની વ્યક્તિ છે એનામાં આ ડિસઓર્ડર છે એને અસર કરે છે. અને આ ડિસઓર્ડર છે એના કારણે જે વ્યક્તિ જે આ લત લાગે છે આ ડિસઓર્ડરની, એ વ્યક્તિ છે એને ઘણી બધી નકારાત્મક બાબતો છે એનામાં એ જોવા મળે છે. જેમ કે તે પોતાના કાર્યોમાં કાર્યસ્થળે ધ્યાન નથી આપી શકતા, બાળકો સ્કૂલમાં પોતાનામાં ધ્યાન નથી આપી શકતા, વિદ્યાર્થીઓ કોલેજે પોતાના કાર્યમાં ધ્યાન નથી આપી શકતા. તો એવી વિવિધ પ્રકારની આ નકારાત્મક બાબતો છે એ જે આ ગેમ ડિસઓર્ડર છે એને જેની અસર થાય એ લોકોમાં એ આ વસ્તુ છે એ જોવા મળે છે.
ઇન્ટરનેટ ગેમિંગ ડિસઓર્ડરના સર્વેમાં મળેલા તારણો આપણે જોઈએ તો 36%એ એવું સ્વીકાર્યું કે તેઓ શાળા અને કોલેજોમાં છે એ ઇન્ટરનેટ એટલે કે વિડીયો ગેમ્સના લતને કારણે તેઓ સારું રસપૂર્વક અભ્યાસ નથી કરી શકતા. જ્યારે 45%એ એવું સ્વીકાર્યું કે ઘરની જવાબદારીમાં તેઓ ઇન્ટરનેટના કારણે સારું પ્રદર્શન નથી કરી શકતા. અને 63% લોકોએ એવું સ્વીકાર્યું કે જ્યારે ફોનમાં ઇન્ટરનેટ ન હોય ત્યારે તેઓ ચિંતા અને ચીડિયાપણું અનુભવે છે. હવે ઇન્ટરનેટ ગેમિંગ ડિસઓર્ડર છે તેની સારવાર આપણે જોઈએ તો તેમાં ટોક થેરાપી છે, સીબીટી છે અને ગ્રુપ થેરાપી છે. આવી જુદા જુદા પ્રકારની થેરાપીનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ ગેમિંગ ડિસઓર્ડરનો ભોગ બનેલી વ્યક્તિને આમાંથી બહાર કાઢવામાં આવે છે. Thank you.